ખાદ્ય પદાર્થોમાં ભેળસેળના અનેક બનાવો એક પછી એક સામે આવતા રહે છે. હાલ સરહદી બનાસકાંઠા જિલ્લામાં ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા ભેળસેળિયા તત્વો સામે તંત્ર કાનૂની ગાળીઓ કસરાવી તજવીજ હાથ ધરી છે. કાણોદરમાં ગતરોજ બે વેપારી પેઢીઓમાંથી રૂપિયા ત્રેપન લાખની કિંમતનો બ્યાસીસો, જો વાત કરીએ તો આઠ હજાર બસો કિલો અખાદ્ય ઘીનો જથ્થો જપ્ત કર્યા બાદ તેઓ સામે પોલીસ કાર્યવાહી કરવાના સંકેત જિલ્લા કલેક્ટરે આપ્યા હતા. Palanpur તાલુકાના કાણોદર હાઈવે પર શંકાસ્પદ ઘી બનાવતી બે ફેક્ટરીઓ પર પુરવઠા વિભાગે દરોડા પાડ્યા હતા. ત્યારબાદ ફૂડ વિભાગને જાણ કરી હતી, જેમાં નમસ્તે અને શ્રીમૂલ નામની બંને ફેક્ટરીઓમાંથી કુલ રૂપિયા ત્રેપન લાખની કિંમતનો આઠ હજાર બસો કિલો અખાદ્ય ઘીનો જથ્થો જપ્ત કર્યો હતો. જોકે જાહેર આરોગ્ય સાથે જો વાત કરીએ તો ચેડા કરતા ભેળસેળિયા તત્વો સામે કડક પગલાં ભરવાના સંકેત આપતા જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે કાયદાકીય જોગવાઈઓનો અભ્યાસ કર્યા બાદ આવા તત્વો સામે પોલીસ ફરિયાદને આધારે કાનૂની સકંજો કરવામાં આવશે.
દેખીએ, જે સેમ્પલ અત્યારે તાત્કાલિક ટેસ્ટ કરીને એ સબ સ્ટાન્ડર્ડ જાણ થતાં લગભગ પચાસ એક લાખ રૂપિયાનો જથ્થો ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ દ્વારા અને અમારા પુરવઠાના કર્મચારીઓ દ્વારા સીલ કરી કરવામાં આવ્યા છે. જે ફૂડ એન્ડ ડ્રગ્સનો કાયદો છે એ પ્રમાણે એની કેસ એનો કેસ દાખલ કરી એની અંદર કાર્યવાહી કરવામાં આવશે. એના સાથે સાથે પોલીસમાં પણ અલગ અલગ ધારાઓ હેઠળ કઈ રીતે આમાં કેસ બનાવી શકીએ છીએ એના માટે પણ અમે લોકો ચર્ચા કરી રહ્યા છીએ કે ફૂડ કાયદા સિવાય જે રેગ્યુલર ક્રિમિનલ એક્ટ્સ છે એની અંદર પણ એમના વિરુદ્ધમાં કાર્યવાહી થાય.